તેની યુવતી દ્વારા વારંવાર દુષ્કર્મ આચાર્ય ની ફરિયાદ નોંધાતા ચકચાર મચી ગઈ છે કૃણાલ પરમાર નામના વકીલે પોતાને ત્યાં

જેથી મિત્રે સુવાનપુરામાં ઓફિસ ધરાવતા એડવોકેટ કૃણાલ પરમારને ત્યાં નોકરી પર રખાવી હતી ત્યારબાદ વકીલે યુવતીની મજબૂરીનો લાભ ઉઠાવી શારીરિક શોષણ શરૂ કર્યું હતું યુવતી પર દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરી વિડીયો અને ફોટો બનાવ્યા હતા ત્યારબાદ અંગત પડોના ફોટો વિડીયો વાયરલ કરવાની ધમકી આપી અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું વકીલની વારંવારની માંગણીથી કંટાળી યુવતીએ જુલાઈ મહિનામાં નોકરી છોડી દીધી હતી પરંતુ ડરના કારણે વકીલ સામે ફરિયાદ કરી ન હતી

સમગ્ર બનાવ એવો છે કે ભોગ બનનાર જે છે એ સેવાસી રહે છે અને વર્ક ફ્રોમ હોમ કરે છે નર્સિંગનું ભણેલા છે અને વડું ખાતે કોઈ હોસ્પિટલમાં કાર્યરત છે એમના એક મિત્રને એવી વાત કરેલી કે ભાઈ મને વડું અહીંથી દૂર પડે છે તો નજીકમાં ક્યાંય નોકરી મળતી હોય તો એ અનુસંધાને એમને એપ્રોચ કરવા માટે ઇન્સિસ્ટ કરેલા હતા એમના કોમન ફ્રેન્ડ જે હતા તો એમને આ જે આરોપી જે છે એમને એમને પરિચય કરાવેલો અને આરોપીએ એમની ઓફિસમાં આ ભોગ બનનાર જે છે એમને કામ પર રાખેલા હતા માસિક વેતન આપી અને એ ત્યાં કામ કરતા હતા અને કામ દરમિયાન માર્ચના બીજા અઠવાડિયાથી લઈ જુલાઈના પ્રથમ વીક સુધીમાં આરોપીએ આ ભોગ બનનારની સાથે અવારનવાર દુષ્કર્મ કરેલું છે અને જે ત્રણસો સિત્યોતેર જૂના ગુના પ્રમાણે પણ હરકતો કરેલી છે સમગ્ર બનાવ જોતા તેમાં ઇલેક્ટ્રોનિક્સ એવિડન્સ પણ પ્રાપ્ત થયા છે આરોપીને ગઈકાલે જ ગોરવાની ટીમ દ્વારા હિરાસતમાં લેવામાં આવેલ છે અને આ અંગેની તપાસ પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ભારાય ચલાવી રહ્યા છે આરોપી પોતે એડવોકેટ છે અને સુભાનપુરા ખાતે એમની ત્યાં ઓફિસ આવેલી છે ફેબ્રુઆરીમાં એમને જોઈન કરેલું હતું ત્યાં અને જુલાઈના પ્રથમ વીકમાં ઇન્સિડન્ટ બને ત્યાર પછી એમને ત્યાંથી રજા લઈ લીધેલી હતી અને ત્યાર પછી આ મોડું થવાનું કારણ તો એમ કે એમને થોડી થ્રેટનિંગ એવું પણ થતું હતું પણ તેમ છતાંય એમના ભોગ બનનાર એમના મમ્મી પપ્પાને વાત કરી તો એમને સધિયારો આપ્યો હિંમત આપી અને ફરિયાદ કરવા માટે તૈયાર થયા છે ના અફેર કે એવું કશું જ છે નહીં જે છે એ કાયદાની દ્રષ્ટિએ ગુનાહિત એક્ટિવિટીઝ છે હા જે એમનો કોમન ફ્રેન્ડ જે છે કે આ ઓફિસમાં એમને નોકરી અપાવવા માટે જેમને ભલામણ કરેલી હતી એ ભાઈને આ આરોપીએ આ ભોગબંધારના ફોટોગ્રાફ્સ અને એક ક્લિપ એમને પાસ ઓન કરેલી હતી મોબાઈલમાં અને એ જે કોમન ફ્રેન્ડ હતો એ એક સારા વ્યવહારથી એ ભોગબંદારને આ જણાવે છે કે આવું કંઈક થોડું પ્રકરણ ચાલી રહ્યું છે એટલે એ અનુસંધાને એમને જે ગલત એક્ટિવિટી જે કરેલી છે એ પણ એમને ફૂટેજ શેર કરેલી છે બરાબર હા અત્યારે એમની ઓફિસમાંથી જે સર્વરને ને જે છે એ પોલીસ તપાસ દરમિયાન અમે કબજે લેવાના છીએ અને એને એફએસએલમાં પણ મોકલવાના છીએ આરોપી તરીકે તો બીજું કોઈ વ્યક્તિ આમાં દર્શિત થતું નથી એવું બની શકે કે ભોગ બનનાર તરીકે કોઈ વધારે પીડિત સામે આવી શકે એમની ઓફિસમાં પ્રથમ એક મહિલા કામ કરતી હતી અને એ મહિલા કોઈપણ સંજોગોમાં જોબ છોડીને જતા રહ્યા છે એટલે ઓફિસમાં આરોપી એક જ જણ હતા એટલે ભોગ બનનારને પણ જરૂરિયાત હતી કામની તો એમને એપ્રોચ કર્યો તો ભોગ બનનાર અને આરોપી બંને જણ જ જણ ઓફિસમાં કામ કરતા હતા મહિના જે બધું હા પોલીસે અત્યારે જે પ્રથમ ઇન્વેસ્ટિગેશન જે કરવાનું હોય મેડિકલ રિલેટેડ ડ્યુટી ટાઈમ બાઉન્ડ તો પોલીસ એ તપાસનો પડેલી છે બીજી એક ટીમ અમે બનાવી અને એમને रवाना કરી છે કે એ મહિલા કોણ હતી તો એમનો સંપર્ક હતા અમે એમને પણ એપ્રુચ કરીશું ઇન્વેસ્ટિગેશન ના કારણે વેલી મહિલા મુખ્ય જે ઓફિસ સુકન કરતા છે એડવોકેટ ની ઓફિસ છે એટલે રૂટિન જે ઓફિસ વર્ક જે હોય કે તમારે મારી નોમિત પ્રમાણે શબ્રત ન્યૂઝ ફોલો કરો સમાચારોનું સકત અપડેટ મેળવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ને YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઈકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર